નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો લાંબા સમયથી જેની રાહ જોવાઈ રહી હતી, આખરે એ નિર્ણય લેવાયો. આખરે સરકારે પબ્લિકની સામે જોયું અને જાહેર કરી વીજ બિલ અંગેની મહત્વની યોજના. પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજનાને મંજૂરી મળી ગઈ છે, જે અંતર્ગત લાખો ઘરોમાં એક સાથે બિલ વિના વીજળી ચાલશે, લાખો ઘરો ઝગમગશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ યોજનામાં કોણ કોણ લાભ લઈ શકે છે એ વાત પણ જાણી લો. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે માહિતી આપી હતી કે આ સાથે એક કરોડ ઘરોમાં ત્રણસો યુનિટ મફત વીજળી મળશે. આ સિવાય પંદર હજાર રૂપિયાની વાર્ષિક આવક પણ થશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એક કરોડ ઘરોમાં સોલાર પ્લાન્ટ લગાવાશે. સરકારે દરેક પરિવારને ઇઠ્યોતેર હજાર રૂપિયાની સબસિડી આપશે. જાણો સમગ્ર યોજના વિશે વિગતવાર. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાને કેબિનેટની મંજૂરી મળી ગઈ છે. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે માહિતી આપી હતી કે આ સાથે એક કરોડ ઘરોમાં ત્રણસો યુનિટ વીજળી મફત મળશે. જી હા મિત્રો, આ સિવાય પંદર હજાર રૂપિયાની આશિક વાર્ષિક આવક પણ મળશે. સરકારે બે કિલો વોટ સુધીની સોલર પ્લાન્ટ માટે સાઠ ટકા સબસિડી આપશે. ત્યારબાદ જો એક કિલો વોટ વધુ વધારવાની હશે તો ચાલીસ ટકા સબસિડી આપવામાં આવશે. દરેક પરિવારને સોલાર પ્લાન્ટ લગાવવા માટે લગભગ ઇઠ્યોતેર હજાર રૂપિયાની સબસિડી મળશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સ.